Hello everyone, good morning. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે બી મેં મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ અત્યારે મેં સ્ટડી ટેબલ પર તો નથી બેઠી, નીચે જ બેસી ગઈ છું, કેમ કે મેં જે ચાર્ટ લખી રહી છું એ જ ચાર્ટમાં અત્યારે મેં થોડું છે લખવાનું છે, તો એટલા માટે મેં નીચે જ બેસીને લખીશ, કેમ કે ટેબલ પર તો એડજસ્ટ નહીં કરી શકાય એટલા માટે. સો મોર્નિંગથી જ અત્યારે મેં જે લેક્ચર વગેરે અટેમ્પ્ટ કર્યા હોય યા ફિર બુક્સની અંદર એવું લાગતું હોય કે મોસ્ટ આઈએમપી છે, તો એમને મેં છે ચાર્ટની અંદર છે ઇન્ક્લુડ કરતી હોઉં છું, જેથી કરીને ચાર્ટમાં લખ્યું હોય તો કેવું થાય કે ચાર્ટમાં સામે રહેશે ને તો અમુક ફેક્ટ ડેટા હોય છે જેમને આપણે યાદ રાખવો જ પડતો હોય છે. સો સામે દિવાલ પર ચિપકાવેલું હશે તો વારંવાર નજર જશે, તો આંકડાકીય માહિતી હશે યા ફિર કોઈ ફેક્ટ ડેટા છે કે જેમને આપણે યાદ રાખવું પડતું હોય છે, જે ગોખીને રાખીએ યા ફિર કોઈ બી રીતે. સો એમના માટે મેં ચાર્ટ બનાવતી હોઉં છું. સો અત્યારે જે ચાર્ટ લખી રહી છું એ છે બંધારણ. સો ચલો અત્યારે મોર્નિંગમાં જ મેં છે મારો ચાર્ટ લખવાનું સ્ટાર્ટ કરી દઈશ. ઓલરેડી લેક્ચર વગેરે અટેમ્પ્ટ કર્યા હોય યા ફિર કોઈ બુક્સની અંદર ફેક્ટ લાગતું હોય એ બધું મેં એમાં ઇન્ક્લુડ કરતી હોઉં છું. એન્ડ ચલો આગળ છે વ્લોગમાં તમારી જોડે બી આ ચાર્ટ, બંધારણનો ચાર્ટ મેં કઈ રીતે બનાવ્યો છે, એમની અંદર શું ઇન્ક્લુડ કર્યું છે એ તમારી જોડે શેર કરીશ. સો ચલો અત્યારે મેં મારો ચાર્ટ છે લખીને રેડી કરી લઈશ એન્ડ ત્યાર પછી આગળ વ્લોગમાં તમારી જોડે ફૂલ ચાર્ટ લખાઈ જશે, એટલે આ જ વ્લોગમાં મેં શેર કરીશ કે બંધારણનો ચાર્ટ મેં કઈ રીતે બનાવ્યો છે અને એમની અંદર શું શું વસ્તુ છે જે એડ કરી છે, જે ફેક્ટ ડેટા હોય છે એમને યાદ રાખવો પડતો હોય, શું શું ઇન્ક્લુડ કર્યું છે તમારી જોડે શેર કરીશ. સો ચલો અત્યારે ફટાફટથી મેં પહેલાં છે મારો ચાર્ટ પૂરો રેડી કરી લઉં એન્ડ ત્યાર પછી આગળ તમને બી વ્લોગમાં મેં તમારી જોડે શેર કરીશ, જેથી કરીને તમારે બી નોટ્સ બનાવો છો યા ફિર ચાર્ટની અંદર લખો છો તો કઈ રીતે લખવું જોઈએ અને કેટલી વસ્તુ એમની અંદર એડ કરવી જોઈએ તમને બી ખ્યાલ આવશે. સો ચલો મેં બી અત્યારે સૌથી પહેલાં ફટાફટથી પહેલાં તો મેં મારો ચાર્ટ છે થોડો જ આમાં બાકી રહ્યો છે ફિનિશ કરીશ અને ત્યાર પછી પાછળ બી બંને સાઈડ મેં લખું છું એન્ડ પછી દિવાલ પર ચિપકાવતી નથી, જસ્ટ પાછળ પેલો દેખાઈ રહ્યો છે એ જ રીતે લટકાડી દઉં છું, ત્યાં ટીંગાડી દઉં છું ઉપર, જેથી કરીને એક સાઈડ રીડિંગ થઈ જાય ત્યાર પછી બીજી સાઈડ આપણે રીડ કરવું હોય તો કરી શકાય, એટલા માટે મેં ચિપકાવતી નથી. સો બંને સાઈડ ચાર્ટ છે યુઝ કરી શકીએ. સો આ રીતે મેં બી કરું છું, તમે બી કરી શકો છો. આ વસ્તુ અત્યારે ખ્યાલ નહીં આવે બટ એક્ઝામ ટાઈમે તમને ફટાફટથી ફાસ્ટ રિવિઝન માટે આ વસ્તુ બહુ જ કામ આવશે. સો એ માટે આ કરવું જોઈએ. અને ચાર્ટની કોઈ કિંમત નથી, જસ્ટ દસ રૂપિયાનો ચાર્ટ આવતો હોય છે, આવો પ્લેન પેપર મોટો ચાર્ટ આવે છે, લઈ લેવાનો હોય છે. તો મેં બી એમ કરું છું, કેમ કે બુક્સ બનાવીને નોટ્સ બનાવીને જ્યારે એક વીક પહેલાં આખી આખી નોટ્સો યા ફિર આખા આખા પુસ્તકો વાંચી નહીં શકાય. સો ફેક ડેટા માહિતી જે બી હોય યાદ રાખવા માટે આ બેસ્ટ રીત છે, તો તમે બી કરી શકો છો. સો ચલો અત્યારે ફટાફટથી મેં મારું છે આજે રીડિંગની બટ ડાયરેક્ટલી અત્યારે ચાર્ટ બનાવવાનું સ્ટાર્ટ કરીશ. જે બી ફેક ડેટા મેં અલગ કાઢ્યો છે એ લખી એન્ડ ત્યાર પછી તમારી જોડે શેર કરીશ.
સો ચલો, અત્યારે જે આ બંધારણનો ચાર્ટ મેં લખી રહી છું એમની અંદર જે મેં એડ કરી રહી છું એ છે કાલે જે મેં લેક્ચર અટેમ્પ્ટ કર્યા હોય. અને સૌથી પહેલાં જ્યારે તમે બંધારણ સ્ટાર્ટ કરશો ત્યારે જે બંધારણનો ઇતિહાસ છે એ જ યાદ ન રહેતો હોય, એન્ડ બાકીની જે આગળની વસ્તુઓ છે તો એ તો તમે ગોખીને બી યાદ રાખી શકશો. બટ આ ઇતિહાસની અંદર કેવું છે કે બંધારણનો જે ઇતિહાસ આપ્યો છે, એમના ચાર્ટર એક્ટ છે એ વારંવાર છે આડાઅવળા થઈ જતા હોય છે. પહેલાં એક્ટનું પહેલાંમાં જતું રહેતું હોય, પહેલાં એક્ટનું પહેલાંમાં જતું રહેતું હોય, એ રીતે આડાઅવળા થઈ જતા હોય છે. એમના માટે આ બેસ્ટ રીત છે કે કોઈ બી એક સારો એવો ચાર્ટ લઈ એમાં બધા એક્ટ ઉતારી દેવાના અને ડેઈલી એમને જોતું રહેવાનું છે, જેથી કરીને એક્ઝામ આવશે ત્યાં સુધીમાં તો પ્રોપરલી યાદ રહી જશે. જો કે એટલી વાર તો વાંચવું બી નહીં પડે, એ પહેલાં યાદ રહી જશે. સો આ રીતે તમે બી કરી શકો છો, યા ફિર નોટ્સમાં ફાવે તો નોટ્સમાં બી તમે આ રીતે કરી શકો છો. બટ એ ચાર્ટર એક લખો છો યા ફિર કોઈ બી અધિનિયમ, તો એ રીતે લખવા જોઈએ કે જે બુક્સમાં આપ્યું છે એમનું ત્રીજા ભાગનું લખવાનું હોય છે, એ બેઠે બેઠું નથી લખવાનું હોતું, કેમ કે એટલું જ આપણા માટે ઇમ્પોર્ટન્ટ હોય. કોઈ બી વસ્તુ આસાનીથી આ રીતે યાદ રાખી શકાય છે. સો અત્યારે ચાર્ટ લખતા લખતા ઓલરેડી વાગ્યા છે સાડા અગિયાર સમથિંગ. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, આ છે મારો બંધારણનો ચાર્ટ, જેમાં મેં શું ઇન્ક્લુડ કર્યું છે ચલો બતાવું. આ સાઈડ તો ફેક્ટ ડેટા જ છે, જે નોર્મલી કયા દેશનું બંધારણ સૌથી જૂનું છે, કયું નાનું છે, કયું મોટું છે, કયું લાસ્ટમાં સૌથી છેલ્લે લખાયું છે, આવા બધા ફેક્ટ ડેટા છે એ આ એક લાઇનમાં મેં લખી નાખ્યા છે, જેથી કરીને એ યાદ રહે આવા કોઈ બી જોડકા આવી ગયા તો. એન્ડ ત્યાર પછી આ સાઈડ બંધારણ જે મેં લખ્યું છે એ સૌથી પહેલાં સ્ટાર્ટ કર્યું છે ભારતીય બંધારણનો ઇતિહાસ. સો આમની અંદર તમે જોઈ શકો છો જે આપણે ઇતિહાસ છે ભારતીય બંધારણનો, એમાં નિયામક ધારો છે, રેગ્યુલેટિંગ એક્ટ, એ બહુ શોર્ટમાં અહીંયા લઈ લીધો છે, જેથી કરીને છે એ ફટાફટથી રિવિઝન થઈ શકે છે. ત્યાર પછી બીજો સુધારક ધારો છે, પિટ્સ ઇન્ડિયા એક્ટ છે, એ બહુ વધારે હોય છે બુક્સમાં, પણ મેં શોર્ટમાં લઈ લીધો છે કે જે રીતે આપણે ફટાફટથી રિવાઇઝ કરી શકીએ, કેમ કે આમના જોડકા પૂછાતા હોય છે. સો આ સુધારક ધારો છે સત્તરસો છ્યાસી. પછી બંધારણ સભાની બેઠકો આ લાસ્ટમાં કરવાનું છે. ત્યાર પછી અહીંયા જે ચાર્ટર એક્ટ છે, તો સૌથી પહેલાં તો કયો ચાર્ટર એક્ટ આવ્યો છે, કેટલા ચાર્ટર એક્ટ છે, કયા ચાર્ટર એક્ટની અંદર કઈ વસ્તુ ઇન્ક્લુડ થાય છે, એવા સવાલો પૂછાતા હોય છે. તો ચાર ચાર્ટર એક્ટ છે. સૌથી પહેલાં આવેલો સત્તરસો ત્રાણું. સો મેં ચારે અહીંયા લખી નાખ્યા છે, જેથી કરીને રિવાઇઝ કરવામાં બહુ બેસ્ટ રહે અને કઈ કયા એક્ટની અંદર શું થયું છે એ બધું અહીંયા આ રીતે લખી નાખ્યું છે. સો તમે બી આ રીતે ચાર્ટ બનાવી શકો છો. ત્યાર પછી છે દાસ પ્રથા. શું દાસ પ્રથાની અંદર બી આ રીતે મેં લખ્યું છે. I hope કે તમને દેખાતું હશે કે કોણે કોણે છે દાસ પ્રથા પર પ્રતિબંધ મૂક્યો હતો, એ બધું વગેરે વગેરે. એન્ડ ત્યાર પછી આ સાઈડ જોઈ શકો છો કેબિનેટ મિશન છે, એ રીતે કેટલા સભ્યો હતા, એન્ડ ભારતીય સ્વતંત્રતા અધિનિયમ, એન્ડ બંધારણ સભા જ્યારે ભરાણી ત્યારે પહેલાં કેટલા સભ્યો હતા, એ બધું મતલબ આવા જોડકા પૂછાતા હોય છે. તો આ બધા ફેક્ટ ડેટા છે, તો યાદ રાખવા માટે મેં કંઈક આ રીતે ચાર્ટ બનાવ્યો છે. બંધારણ સભાની બેઠકો, કઈ બેઠક, કેટલી બેઠકો મળી, કઈ ક્યારે મળી, કે એના કયા બેઠકની અંદર કયા અધ્યક્ષ હતા, એ બધું મતલબ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને આ ટાઈપના બી જોડકા પૂછાતા હોય છે કે અધિનિયમ અધિનિયમ આપ્યા હોય, એમની સામે એમની સાલવારી આપી હોય, જેમ કે વર્ષ આપ્યું હોય, એમને જોડકું જોડવાનું હોય છે. આવા પીવાયક્યુમાં પૂછાઈ ગયા છે. સો એમના માટે છે કે આમાંથી કોઈ બી પીવાય કોઈ બી પ્રશ્ન પૂછાય જોડકા સ્વરૂપે તો આપને આવડી જાય. તો આ રીતે તમે બી એન્ડ બંધારણ સભાની રચના કઈ રીતે થઈ તો ખાસ બધાને ખબર જ છે કે યાદ જ રાખવું જ જોઈએ. જો કે ભૂલાય એવું બી નથી, એકવાર રીડ કરી લઈએ તો યાદ રહી જાય. સો આ રીતે મેં કંઈક છે મારો બંધારણનો ચાર્ટ રેડી કર્યો છે. આ જસ્ટ ફર્સ્ટ પહેલું પેજ છે, મતલબ આગળ ફ્રન્ટ પેજ પર, અને જે બી હજી બી જે મહત્ત્વના અનુચ્છેદ વગેરે હોય એમને મેં આ સાઈડ ખાલી રાખ્યું છે, તો એ જગ્યાએ લખીશ. સો આ રીતે ચાર્ટ તમે બી રેડી કરી શકો છો.
સો અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, મારી ફ્રેન્ડ બી આવી ગઈ હતી. સો અત્યારે જમવાનું અમે લોકોએ કંઈક આ રીતે રેડી કરી એન્ડ અત્યારે વાગ્યા છે પાંચ. મેં આ તરફ અત્યારે આકડાના ફૂલ અને પાંદ લેવા આવી ગઈ હતી. આજે છે મંગળવાર, સો હનુમાનજી દાદુના મંદિરે જઈ એન્ડ અત્યારે મેં એકસો ને આઠ પાન લઈને આવી ગઈ છું, કેમ કે એમના પર રામ નામ લખી એમની માળા બનાવવા માટે. એન્ડ તમારી બી કોઈ બી મનોકામના છે જો પૂરી નથી થઈ રહી તો તમે બી એકસો ને આઠ પાન ઉપર રામ નામ લખી અને હનુમાનજી દાદુને એમની માળા બનાવીને દર શનિવાર યા મંગળવારે પહેરાવી શકો છો. સો મેં તો મારી કોઈ બી મનોકામના છે યા ફિર નહીં, બટ મને દર મંગળવાર યા ફિર શનિવાર, કોઈ બી મંગળવાર યા શનિવારે મને ટાઈમ મળે ત્યારે મેં રામ નામ લખીને હનુમાનજી દાદુને ચડાવું છું. કોઈ માનતા યા ફિર કોઈ મનોકામના લઈને જવું એવું જ નથી, મને એમનાથી એક સુકૂન મળે છે એટલા માટે મેં આ કરું છું. એન્ડ આમ બી હનુમાનજી દાદુ પાસે એકવાર માગીએ તો ઓલરેડી મને મળે જ છે, તો એ તો મારું કામ થાય જ છે. બટ મંગળવારે યા શનિવારે મેં જ્યારે બી ફ્રી હોઉં છું યા ફિર થોડો બી સમય મને મળી ગયો તો મને આ વસ્તુ કરવાથી બહુ સુકૂન મળે છે. તો તમે બી આ કરી શકો છો. એન્ડ તમારી ખાસ કોઈ મનોકામના છે જે પૂરી ન થતી હોય તો બી કરી શકો છો કે તમારી મનોકામના બી પૂરી થશે. શું માનતાઓ વગેરે ન કરો તો બી ચાલે. અને જસ્ટ આ તો એકસો આઠ પાન ઉપર રામ નામ લખી અને હનુમાનજી દાદુને અર્પણ કરવાના છે. માળા બનાવીને પહેરાવી શકો છો યા ફિર એમ જ. અને આમની અંદર સિંદૂર અને તેલ મિક્સ કરી અને એમનાથી રામ નામ લખી શકાય છે. આમની પહેલાં મેં એક વીડિયો શોર્ટ્સ અપલોડ કર્યો હતો, એમાં કોઈએ કહ્યું હતું કે તમે શેનાથી લખો છો, તો સિંદૂર અને તેલ મિક્સ કરીને. અને આ તરફ મેં અત્યારે આકડાની ફૂલની માળા બી બનાવી લીધી છે. સો બે માળા બનાવી અને ચલો અત્યારે મેં બી નીકળી જઈશ હનુમાનજી દાદુના મંદિર જવા માટે. એન્ડ આ તરફ પહોંચી ગઈ છું હનુમાનજી દાદુના મંદિરે. સો એક માળા મેં આ રીતે તૈયાર કરી લીધી છે, હનુમાનજી દાદુને અહીંયા જ પહેરાવી દીધી છે. એન્ડ ફટાફટથી અહીંયા જ હનુમાનજી દાદુને દીવા ધૂપ આરતી કરી અને પ્રાર્થના કરી એન્ડ મેં ફરી અહીંયાથી નીકળી જઈશ. એન્ડ ત્યાર પછી જઈશ ચમત્કારી હનુમાનજી દાદુના મંદિરે, જ્યાં મેં દર શનિવાર મંગળવારે જતી હોઉં છું. સો આ તરફ અત્યારે આવી ગઈ છું ચમત્કારી હનુમાનજી દાદુના મંદિરે, જ્યાં મેં દર શનિવાર મંગળવારે આવું છું. એન્ડ આ તરફ શનિદેવના દર્શન કરીશું, અહીંયા જ મંદિર છે. એન્ડ ત્યાર પછી અહીંયા જ મહાપ્રસાદ દર શનિવાર મંગળવારે હોય છે, તો બધાની જોડે અમે લોકો બી મહાપ્રસાદ લઈશું. એન્ડ આજનો દિવસ તો મારો ઓલરેડી બહુ જ બેસ્ટ રહ્યો છે, કેમ કે હનુમાનજી દાદુને જે મારે અર્પણ કરવું હતું એ કરી શકી છું, કેમ કે થોડો ટાઈમ નીકાળી શકી છું એટલા માટે. સો ચલો, અત્યારે મેં બી થઈ ગઈ છું રિટર્ન એન્ડ એની જોડે મેં આજનો વ્લોગ અહીંયા જ કરી સમાપ્ત. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.